ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ધારાસભ્યો રંગોત્સવ ઉજવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની પ્રોત્સાહક અને પ્રેરક સહભાગિતાથી Gujarat વિધાનસભાના તમામ ધારાસભ્યોએ રંગ અને ઉમંગના પર્વ હોળીની રંગારંગ ઉજવણી કરી હતી. વિધાનસભાની બેઠકની બુધવારે દિવસની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ગૃહના નેતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભાના અધ્યક્ષ, મંત્રીઓ, ધારાસભ્યો સૌ વિધાનસભા ગૃહની સામે પ્રાંગણમાં આ હોળી ઉત્સવ માટે એકત્રિત થયા હતા. આદિવાસી કલાકારો દ્વારા પ્રસ્તુત પરંપરાગત નૃત્યોના તાલ સંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અધ્યક્ષ શંકર ચૌધરી તથા મંત્રી, ધારાસભ્યો વિધાન ગૃહમાંથી પગપાળા પહોંચ્યા હતા. વિધાનસભા પરિસરના સામેના આ હરિયાળી પ્રાંગણમાં હોળી ગીતોની સંગીતમય પ્રસ્તુતિ તથા આદિવાસી હોળીના નૃત્યોના રંગસભર માહોલ વચ્ચે મુખ્યમંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ સહિત સૌને એકબીજાના રંગો ઉડાડીને રંગભીના કર્યા હતા અને આ રંગ પર્વને મન મૂકીને આનંદ માણ્યો હતો. પ્રાંગણમાં બેસવા માટે ખાટલા, ઢોલિયા સાથે રંગબેરંગી ફૂલોની સજાવટથી નયન રમ્ય રંગોળી પણ આ હરિયાળી પ્રાંગણની શોભા વધુ રંગીનમય બની હતી. રાજ્યના મંત્રીમંડળના મંત્રીઓ, ધારાસભ્યો હોળી ગીતોના તાલે ગરબા પણ રમ્યા હતા અને સમગ્ર વાતાવરણને રંગારંગ, ઉલ્લાસમય અને પરસ્પર પ્રેમનું પ્રતીક બનાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ અને ધારાસભ્ય આમંત્રિતોને આ રંગ પર્વને ઉલ્લાસ સાથે સાથ સમૂહ ભોજનનો આસ્વાદ પણ માણ્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો જરૂરી છે કે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી વિધાનસભાના સભ્યો દ્વારા હોળી પર્વની રંગાસભર સામૂહિક ઉજવણીની આ પરંપરા ગયા વર્ષથી શરૂ કરાવી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.